આજે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી દ્વારા પાટડી અને આજુબાજુના સાત ગામોમાં જે રેવન્યુ સર્વે નંબરમાં એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણુંની નોંધો પાડવામાં આવી છે, જે નોંધોના હિસાબે આજે ખેડૂતોને જમીન વેચવા માટે મસ્ત મોટા પ્રીમિયમો ભરવા પડે છે. જે જમીનની મૂળ કિંમત નથી એના કરતાં વધારે લાખોમાં પ્રીમિયમ ભરવા પડે છે. તેમજ અમારા પાટડીના નારાયણપુરા અને હિંમતપુરા બે ગામોમાં જે આજ સુધી આઝાદી સમયથી વસવાટ કરતા લોકોને આજ સુધી મકાન માલિકીના હક મળેલ નથી, તો એ મકાન માલિકીના હક આપવામાં આવે. તેમજ અમારા દસાડા પાટડી તાલુકાના બાર હજાર નવસોથી પણ વધારે ખેડૂતોને આજ સુધી પાક નિષ્ફળતાની સહાયનું વળતર મળેલ નથી, તો એ વળતર સત્વરે ચૂકવવામાં આવે. આ તમામ બાબતે આજે અમે મોટી સંખ્યામાં ખેડૂતો સ્વયંભૂ ઉપસ્થિત રહી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે.
રાજ્ય સરકાર જો આજે પાક વીમાની રકમ અને આ પ્રશ્ન નહીં ઉકેલે તો આપના દ્વારા કેવા પ્રકારનું આંદોલન સરકારની સામે હશે?
કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા બાદ જો ટૂંક સમયમાં આનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે કાયદાકીય રીતે ગાંધી જીત્યા માર્ગે ગાંધીનગર સુધી લડત ચલાવીશું. તો પણ પરિણામ નહીં આવે તો અમે હાઈકોર્ટ સુધી પણ આ મુદ્દાને લઈ જઈશું અને કાયદાકીય રીતે અમે ન્યાય મેળવીશું.